આયુર્વેદની ટ્રીટમેન્ટના જુદા જુદા ઉપક્રમ હોય છે, એટલે કે એના જુદા જુદા પ્રોટોકોલ હોય છે. એમાંનો એક પ્રોટોકોલ છે સ્નેહન. સ્નેહ એટલે આપણે જે જાણીએ છીએ કે ઘી અને તેલ જે છે ને એને સ્નેહ દ્રવ્ય કહેવાય. શરીરની અંદર પણ જે લિપિડ્સ હોય છે એ પણ સ્નેહ દ્રવ્ય છે. એટલે શરીરની અંદર સ્નેહ તત્વની યોગ્ય સ્થિતિ એસ્ટાબ્લિશ કરવા માટે સ્નેહન કર્મ કરવામાં આવે છે અને એના પણ બે પ્રકાર છે, આભ્યંતર સ્નેહન અને બાહ્ય સ્નેહન. એટલે શરીરની અંદર સ્નેહ તત્વની યોગ્ય સ્થિતિ કરવા માટે મેડિકેટેડ ઘી, ઓઇલ કે દૂધ વગેરેનો ઉપયોગ કરવામાં આવે અને બાહ્ય સ્નેહન એટલે શરીરની બહાર મેડિકેટેડ ઓઇલથી આયુર્વેદિક મસાજ વગેરે ટ્રીટમેન્ટ કરવામાં આવે, Shirodhara ટ્રીટમેન્ટ કરવામાં આવે, Janubasti, Katibasti જેવી ટ્રીટમેન્ટ કરવામાં આવે. આ બાહ્ય સ્નેહન છે. એટલે જેના શરીરમાં વાયુનો પ્રકોપ થયેલો હોય, વાયુની રૂક્ષતા વધેલી હોય અને એની સાથે જોડાયેલા એમના પ્રોબ્લેમ કે જેમાં દુખાવો, અનઇઝીનેસ, ફટીગ જેવા પ્રોબ્લેમ હોય, એમાં સ્નેહન ઉપક્રમથી બહુ જ સરસ રિઝલ્ટ મળતા હોય છે.
S G V P Holistic Hospital.